હિન્દુ યુવા સંગઠન કેશોદ તથા હિન્દુ યુવા વાહિની દ્વારા જ રાષ્ટ્રભાવના જાગૃત કરવા અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને મજબૂત બનાવવાના હેતુથી વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય ઇતિહાસમાં કરુણ દિવસ તરીકે યાદ કરવામાં આવે છે 14 ફેબ્રુઆરીને. પુલવામા એટેકમાં દેશ માટે શહીદ થયેલા વીર જવાનોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમના ગુંજતા જયઘોષ સાથે થઈ અને ત્યારબાદ 2 મિનિટનું મૌન પાળી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે જાણીતા પુષ્ટિ માર્ગીય વક્તા ઉત્તમચંદ્ર શાસ્ત્રીએ રાષ્ટ્રભાવના અને ધર્મ ભાવનાને પ્રગટ કરતું પ્રેરણાદાયી પ્રવચન આપ્યું. તેમણે ભારતીય સંસ્કૃતિની મહાનતા, પારિવારિક એકતા અને સંગઠન શક્તિના મહત્વ પર પ્રકાશ પાડ્યો. કાર્યક્રમ દરમિયાન ભારતીય અસ્મિતાને ઉજાગર કરતું લોકપ્રિય લાલો ફિલ્મનું પ્રદર્શન કરવામાં આવ્યું. ફિલ્મની ટીમના સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ દ્વારા સમાજમાં સંસ્કૃતિ પ્રત્યે શ્રદ્ધા, ભક્તિ અને રાષ્ટ્ર પ્રેમના સંદેશનું સંચાર કરવામાં આવ્યું. કેશોદના વિવિધ સેવા સંગઠન, સામાજિક અને રાજકીય આગેવાન તથા નગરજનો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સ્થળ પર માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને ગ્રાઉન્ડ હાઉસફુલ રહ્યો હતો. ઉપસ્થિત સૌએ રાષ્ટ્રપ્રેમ અને એકતાનો સંકલ્પ વ્યક્ત કર્યો. વિશાલ સોલંકી, પ્રમુખ, હિન્દુ યુવા સંગઠન કેશોદે કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપનાર તમામ દાતાશ્રી, કાર્યકર તથા ખાસ કરીને હિન્દુ યુવા સંગઠન અને હિન્દુ યુવા વાહિનીના ભાઈ બહેનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. આવા સંસ્કાર સભર અને રાષ્ટ્રપ્રેમ પ્રેરિત કાર્યક્રમો સતત પ્રગટતા રહે તેવી શુભકામના વ્યક્ત કરવામાં આવી. રિપોર્ટર હર્ષ પડા, A2Z news, Keshod.